નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. દોસ્તો, ભાદરવા મહિનામાં ભૂલથી પણ ન ખાઓ આ પાંચ વસ્તુઓ, સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. આ વર્ષનો સાવન મહિનો હવે પૂરો થઈ ગયો છે. હવે ભાદ્રપદનો મહિનો શરૂ થઈ ગયો છે. શાસ્ત્રોમાં ભાદ્રને શુભ ફળ આપનારું કહેવામાં આવ્યું છે. આ મહિનો ખાસ કરીને ઉપવાસના નિયમો અને ભક્તિનું પાલન સુનિશ્ચિત કરે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર તે વર્ષનો છઠ્ઠો મહિનો છે અને તેને ભાદ્ર અથવા ભાદરવા તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાંથી જન્માષ્ટમી અને ગણેશોત્સવ સૌથી મહત્વના તહેવાર છે. ભાદરવાના માસમાં સ્નાન, દાન અને ઉપવાસ કરવાથી તેના પાપો નાશ પામે છે. ભાદ્રપદ મહિનો તહેવારો માટે સારો છે, પરંતુ તેને શુભ કાર્યો માટે શુભ માનવામાં આવતો નથી, જેમાં લગ્ન, સગાઈ અને નવા ઘરનું નિર્માણ સામેલ છે. સાથે ભક્તિ, સ્નાન અને દાન પણ આ મહિનામાં વિશેષ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભાદ્રપદ મહિનામાં ઘણી બધી ક્રિયાઓ ન કરવી જોઈએ. આ સાથે કેટલીક ખાદ્ય વસ્તુઓ પર પ્રતિબંધ છે. ભારતમાં આપણી ખાવાની ટેવ મોટાભાગે મોસમી પેદાશો પર આધારિત છે, તેથી ઋતુ, સમય સાથે શરીરને ફિટ રાખવા માટે સમયાંતરે તેમાં ફેરફાર કરો. આયુર્વેદ અનુસાર આ નિયમોને શરીરમાં વાત, પિત્ત અને કફની રચનાના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. બદલાતા હવામાનને લીધે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની સૂચના તમને સૌપ્રથમ મળી શકે છે. દોસ્તો, તેથી આ મહિનામાં શું ખાવું જોઈએ અને શું ટાળવું જોઈએ, ચાલો જાણીએ વિગતવાર. આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ મુજબ ભાદો મહિનામાં પાનવાળી શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ અને એ જ મહિનામાં પિત્તનું પ્રમાણ વધી જાય છે. આનાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થાય છે, કારણ કે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ભય રહે છે, તેથી તેને ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. આયુર્વેદ માને છે કે ભાદો મહિનામાં દહીં સહિતની કોઈપણ વસ્તુ ટાળવી જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે પિત્ત વધે છે અને સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બને છે. ત્રીજું, યીસ્ટયુક્ત ખોરાક ન ખાઓ. વરસાદની મોસમમાં મોટાભાગે જમીન પરના જંતુઓ આવે છે અને લીલા પાંદડાવાળા શાકભાજીને ચેપ લગાડે છે. આ સિવાય ભાદોન દરમિયાન ઢોસા, ઇડલી કે ઢોકળા સહિતની ખમીરવાળી વસ્તુઓ ન ખાવી, કારણ કે તે ઝડપથી બગડી જવાનો ભય રહે છે.
ચાર, સફેદ વસ્તુઓથી દૂર રહો. અંગ્રેજી મહિના પ્રમાણે ભાદોન મહિનો ઓગસ્ટ અને સપ્ટેમ્બરની વચ્ચે આવે છે. આ સમયગાળા દરમિયાન છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ, જેના કારણે પાચનક્રિયા ખરાબ થઈ શકે છે. ભાદરવામાં તલનો ઉપયોગ કરવો જોઈએ. એવી માન્યતા છે કે કોઈએ આપેલા ભાત ન ખાવા જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવે છે. પાંચ, આ મહિનામાં મૂળા અને રીંગણ ન ખાવા, કારણ કે તેમાં કૃમિ હોય છે અને પેટમાં ગેસ પણ ઉત્પન્ન થાય છે. છ, ભાદ્રપદ મહિનામાં ગોળનું સેવન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ભાદ્રપદના મહિનામાં ગોળનું સેવન કરવાથી પેટ સંબંધી બીમારીઓ થવાની શક્યતા વધી જાય છે. સાત, આ મહિનામાં મધનું સેવન ન કરવું જોઈએ. આઠમું, ભાદો મહિનામાં તરલ, લસણ અને મસાલેદાર વસ્તુઓ ન ખાવી જોઈએ. નવ, ભાદ્રપદ મહિનામાં માંસર માછલીનું સેવન વર્જિત છે, તેનાથી બચવું જોઈએ. દસ, ભાદરવા મહિનામાં નારિયેળના તેલનું સેવન ન કરવું જોઈએ. એવું કહેવાય છે કે આ મહિનામાં તલના તેલનું સેવન ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે શું ખાવું જોઈએ તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. ભાદ્રપદ મહિનો ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો મહિનો છે. એવી માન્યતા છે કે આ મહિનામાં શ્રી કૃષ્ણને પંચગવ્ય અર્પણ કરીને તેનું સેવન કરવાથી તમામ શારીરિક અને માનસિક તકલીફો દૂર થઈ જાય છે. ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગાયના દૂધનું સેવન કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. ગાયનું દૂધ ખાવાથી શક્તિ મળે છે. મિત્રો, આ કેટલીક માહિતી હતી જે વરસાદની ઋતુમાં અને ભાદરવા મહિનામાં તકેદારી રાખવાની છે. તો મિત્રો, તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. ધન્યવાદ.